હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય સંસ્કૃતમાં દસમું ચેપ્ટર ત્વમેકા ભવાની, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો દસમું ચેપ્ટર ત્વમેકા ભવાની, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલો પ્રશ્ન, વિકલ્પ્યે સમુચિતમ ઉત્તરમ ચિનુ. પેલું વૃત્તિ શબ્દસ્ય કહ અર્થ? તો જીવનચર્યા. બીજું, કુત્ર પ્રવિષ્ટસ્ય ભક્તસ્ય ભવાની એકા એવ ગતિ વર્તતે? તો વિપત્તો ભવાની ઇતિ સંબોધન પદમ અસ્તિ. ન જાનામિ મુક્તિમ લયમ વા કદાચિત. ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. પ્રશ્ન બે, ઉદાહરણનુસારમ પરિચયમ કાર્ય. ઉદાહરણ પ્રમાણે કરવાનું છે. પદ, શબ્દ, લિંગમ, વિભક્તિ, વચન. વિપતો વિપતિ ઈકારાંત સ્ત્રીલિંગમ સપ્તમી વિભક્તિ એકવચન. પૂજામ પૂજા આકારાંત સ્ત્રીલિંગમ દ્વિતીય વિભક્તિ એકવચન. વૃત્તિ વૃત્તિ ઈકારાંત સ્ત્રીલિંગમ પ્રથમ પ્રથમા વિભક્તિ એકવચન. જલે જલ અકારાંત નપુંસકલિંગમ સપ્તમી વિભક્તિ એકવચન. ત્વમ યુષ્મદ સર્વનામ ત્રિષુ લિંગ લિંગેષુ સમાનમ પ્રથમ વિભક્તિ એકવચનમ. વ્રતમ વ્રત અકારાંત નપુંસકલિંગમ પ્રથમા વિભક્તિ દ્વિતીય એકવચન. વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ દસ માટે ઉપયોગી ખાસ ગણિત અને વિજ્ઞાનના સંપૂર્ણ અભ્યાસક્રમના, બરાબર, હા, સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો તમારે મેળવવા હોય કે પછી એનું મટીરિયલ મેળવવું હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં જે લાખો વિદ્યાર્થી મિત્રો યુઝ કરી રહ્યા છે, જેમાં અભ્યાસ, સ્વાધ્યાય, પરીક્ષા માટે અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરોની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ને, તો ત્યાં જઈને તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. ડાઉનલોડ થઈ જાય પછી તમારા ઓપન કરી મોબાઈલ નંબર ઉમેરો, સેન્ડ ઓટીપી નાખો, ચાર આંકડાનો, બીજું કંઈ નથી કરવાનું. તો આ પેડ કોર્સમાં તમારા ધોરણ પ્રમાણે જુદા જુદા મટીરિયલ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયોમાં પેજ ખુલે એમાં દસમું ધોરણ સિલેક્શન કરવાનું. તો બધા મિત્રોને કહેવાનું તમારા આજુબાજુના શેરીના, સ્કૂલના, એમાં ધોરણ પ્રમાણે પાઠ વાઇઝ તમે વિડીયો જોઈ શકશો.
ત્રીજું, રેખાંકિત પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા પ્રશ્ન વાક્યમ રચયિત. તો રેખાંકિત પદની સ્થાને તમારે યોગ્ય ઉચિત પદ મૂકી પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. અહમ ધ્યાન યોગમ ન જાનામી, તો ધ્યાન યોગ નીચે મિત્રો લીટી આવશે. અહમ કિમ ન જાનામી, મમ વૃત્તિ નાસ્તે, મમ કા નાસ્તે, અરણ્યે સદામાં પ્રપાહી, તો કુત્ર સદામાં પ્રપાહી, બરાબર. તો આવા રીતે અંડરલાઈન કરેલા શબ્દોના સ્થાને તમારે યોગ્ય શબ્દ મૂકવાનો છે. ત્યાર પછી ચોથું, સમાસ પ્રકાર લિખત. અનાથ ન વિદ્યતે નાથ યસ્ય સ નત્ર બહુવ્રીહિ સમાસઃ. શત્રુ મધ્યે શત્રુણામ મધ્યે ષષ્ઠી તત્પુરુષ સમાસ. જાડ્યક જાડ્યવક્ત્ર જાડ્યમ વક્ત્રે યસ્ય સહ બહુવ્રીહિ સમાસ. ધ્યાન યોગમ ધ્યાનસ્ય યોગઃ ત્મ ષષ્ઠી તત્પુરુષ સમાસ. પાંચમું, ગુર્જર ભાષાયામ ઉત્તરમ લિખત. ભક્ત પોતાના કયા કયા સ્વજનને છોડીને માતાને પોતાની એકમાત્ર ગતિ માને છે? તો ભક્ત પોતાના માતા પિતા, બંધુ, પુત્ર પુત્રી, સેવક, સ્વામી કે પત્નીને છોડીને ભવાની માતાને પોતાની એકમાત્ર ગતિ માને છે. ભક્ત શું શું નથી જાણતો? ભક્ત દાન કરવાનું જાણતો નથી. તે ધ્યાન યોગ, તંત્ર, સ્ત્રોત અને મંત્ર જાણતો નથી. તે પૂજાની પદ્ધતિને તથા ન્યાસ યોગને જાણતો નથી. વળી તે પુણ્ય, તીર્થ, મોક્ષ કે બ્રહ્મમાં લીન થવાની વિધિ જાણતો નથી. તે ભક્તિ અને વ્રત પણ જાણતો નથી. કઈ કઈ પરિસ્થિતિમાં ભક્ત માતાને રક્ષણ કરવા પ્રાર્થે છે? તો ભક્ત માતા ભવાનીને આ વિકટ પરિસ્થિતિઓમાં પોતાનું રક્ષણ કરવા પ્રાર્થે છે. વાદ વિવાદમાં, દુઃખમાં, આળસમાં, મુસાફરીમાં, પાણીમાં, આગમાં, પર્વત પર, શત્રુઓની વચ્ચે અને વનમાં હિંસક જનાવરો વચ્ચે. અનાથો દરિદ્રો શ્લોકમાં ભક્ત પોતાને કયા વિશેષણો વાપરે છે? તો ભક્ત પોતાને માટે, તો અનાથો દરિદ્રો શ્લોકમાં ભક્ત પોતાને માટે આ વિશેષણો વાપરે છે. અનાથ, દરિદ્ર, ઘડપણ અને રોગોથી ઘેરાયેલો, ખૂબ જ ક્ષીણ અને કંગાળ થયેલો, મુખ પર જડતાવાળો, આપદગ્રસ્ત અને નષ્ટ ભ્રષ્ટ થયેલો. છઠ્ઠું, શ્લોક પૂર્તિ કુરુત. વિવાદે વિષાદે ત્વમેકા ભવાની. મિત્રો, આ મોસ્ટ આઈએમપી બંને શ્લોકો છે જે પરીક્ષામાં અવારનવાર પૂછાયેલા છે. તો વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચા ના જલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રવાહી પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. બીજો છે અનાથો દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણ દિનઃ સદા જાણ્યવક્ત્ર વિપતિ પ્રવિષ્ટ પ્રણષ્ટ સદાંહમ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમેકા ભવાની. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે અહીંયા જોયું. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો અને એની પીડીએફ છે એ તમને એપ્લિકેશનમાંથી મળી જશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.